ઘાતક હથિયારો સાથે નીકળેલા ચાર ઇસમોને પેરોલ ફરલો સ્કોડના કાફલાએ કલેક્ટર કચેરી નજીકથી ઝડપી લીધા હતા. ભાવનગર પેરોલ ફરલો સ્કોડ તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાને બાતમી રાહે હકીકત મળેલ કે Innova car number G J zero three D G અઠ્યોતેર સડસઠમાં રહેલ ઈસમો પાસે ઘાતક હથિયારો છે. બાતમીના આધારે કલેક્ટર કચેરી નજીકથી પસાર થઈ રહેલ ઇનોવા કારને અટકાવી તલાશી લેતા દેશી બનાવટનો તમંચો, બે પિસ્તોલ, કાર્ટીજ, મોટા છરાઓ સહિતના ઘાતક હથિયારો મળી આવ્યા હતા. ઘાતક હથિયારો સાથે પોલીસે આકિબ જુસફભાઈ લાખાપોટા, ઇનાયત ફિરોઝભાઈ ચૌહાણ, સમીર મોહમ્મદભાઈ બુકેરા અને સાજિદ ઇસ્માઇલભાઈ જીરુગા ને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગુનાહિત ઇતિહાસ ધરાવતા ચારેય શખ્સો કોઈ ઘટનાને અંજામ આપે તે પૂર્વે પોલીસે ઝડપી લીધા હતા.